હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat job Alertsમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે સાત પાંચ બે હજાર ને ત્રેવીસના રોજ તલાટીની પરીક્ષાનું આયોજન થયું હતું, આ પરીક્ષાનું મેરિટ કેટલું રહેશે તે અંગે ઘણા ઉમેદવારો કમેન્ટ કરી રહ્યા છે. તો ઘણા બધા પ્રયત્નો અને પ્રયાસના આધારે આપણે ન્યૂઝપેપર સાથે જ તમામ એકેડમીના સર્વે અને વોટિંગના આધારે આપણે એ માહિતી મેળવીશું કે તલાટીની જે પરીક્ષાનું મેરિટ હતું તે કેટલું અટકી શકે છે. આ પરીક્ષાનું મેરિટ સો ટકા ડાઉન જશે તે અંગેના પ્રૂફ પણ હું તમને બતાવું છું. સાથે જ ગયા વર્ષે તલાટીની જે કાંઈ પરીક્ષા હતું તે પરીક્ષાનું મેરિટ પણ કેટલું હતું અને એના કરતાં આ પ્રશ્નપત્રનું જે લેવલ છે તે કેટલું ઉપર હતું તે અંગેની માહિતી પણ આપણે વિગતવાર મેળવશું. એની પહેલાં જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ નોટિફિકેશનમાં પણ ઓલનો ઓપ્શન સિલેક્ટ કરી લેજો, જેથી તમામ ભરતી અંગેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો અહીંયા તમે સૌપ્રથમ જોઈ શકો છો કે તલાટીની પરીક્ષામાં જીપીએસસીની જેમ ટોટલ બાવન પ્રશ્ન પૂછવામાં આવ્યા. એનો અર્થ એ હતો કે બાવન પ્રશ્નો તો એવા હતા કે જેમાં ઉપર ચાર વિકલ્પ આપવામાં આવ્યા હતા અને તેની નીચે પણ ચાર વિકલ્પ દર્શાવવામાં આવ્યા હતા. એટલા માટે જો ઉમેદવારોએ એક કલાકના સમયગાળામાં જો આ પ્રશ્નપત્રનું સોલ્વ કરે તો માત્ર સાઠથી સિત્તેર પ્રશ્ન સોલ્વ કરી શકે તે ખૂબ જ મહત્ત્વની બાબત છે. સાથે અહીંયા એક અન્ય પણ મહત્ત્વની સૂચના આપવામાં આવી છે કે મંગળવારે આ જે પરીક્ષા હતી તે અંગેની આન્સર કી આપવામાં આવશે અને તે અંગેના કટ ઓફ માર્ક પણ પંચાવનની આસપાસ રહેવાની શક્યતા છે. સાથે મારી દ્રષ્ટિએ આ જે માર્ક છે તેમાં દસ માર્કનું તમારે ડાઉન ગણી લેવું, કારણ કે તે અંગેના જે વોટ અને ઉમેદવારો શું કહી રહ્યા છે અને તમામ એકેડમીનો સર્વે શું છે તે તમામ અંગેની માહિતી આપણે મેળવીએ. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર વર્ગ ત્રણની તૈયારી કરતા ઉમેદવારોને પેપર અઘરું લાગ્યું, તો તલાટીમાં પંચાણું ટકાથી પણ વધારે ઉમેદવારો એવા છે કે જે માત્ર વર્ગ ત્રણની તૈયારી કરી રહ્યા છે. અને બીજું એ મહત્ત્વની બાબત છે કે જે જુનિયર ક્લાર્કની પરીક્ષા હતી તે પરીક્ષા કરતાં અહીંયા જગ્યા ત્રણ ગણી છે, જ્યારે પેપર જે હતું તે અઘરું હતું, કારણ કે જુનિયર ક્લાર્કમાં અગિયારસો જેટલા ઉમેદવારો હતા, ઉમેદવારો માટે વેકેન્સી હતી, જ્યારે તલાટીમાં ચોત્રીસો ને સાડત્રીસ જગ્યા પર વેકેન્સી છે. તો મેરિટ જે છે એ ખરેખર ડાઉન જશે એ અંગેનો આપણે બીજા પણ ઘણા પ્રૂફ મેળવીએ અને જે ઉમેદવારો વોટ કરી રહ્યા છે તેમાં પણ તેઓ શું કહી રહ્યા છે તે અંગેની માહિતી પણ આપણે વિગતવાર મેળવીએ.
તો અહીંયા જ્ઞાન સારથીની જે ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ છે તેમાં તમે જોઈ શકો છો કે તલાટીનું પ્રશ્નપત્ર કેવું હતું એ અંગે પંદર હજાર બસો ને એક્યાસી વિદ્યાર્થીઓએ પોતાના વોટ આપ્યા છે. આ વોટમાં તેત્રીસ ટકા ઉમેદવારો એવું કહી રહ્યા છે કે જે તલાટીનું પેપર હતું તે જુનિયર ક્લાર્કથી સરળ હતું અને તેમાં ટોટલ એંસીથી વધારે પ્રશ્નો ટીક થઈ શક્યા છે. જ્યારે તેની સામે ઓગણસિત્તેર ટકા ઉમેદવારો એવું કહી રહ્યા છે કે જુનિયર ક્લાર્કથી પેપર અઘરું હતું ને તેમાં માત્ર સાઠથી સિત્તેર જેવા પ્રશ્નો જ ટીક થઈ શક્યા છે. તેની પહેલાં એક બીજી સ્પષ્ટતા કરી દઉં કે જે ઉમેદવારો એવું કહી રહ્યા છે કે તેઓને એંસીથી વધારે પ્રશ્ન ટીક થયા છે, તો તેમને ખરેખર ઉતાવળમાં વીસથી પચીસ પ્રશ્ન ખોટા ટીક કર્યા હોય તેવું બની શકે છે. અને જે ઉમેદવારોએ સાઠથી સિત્તેર જેવા પ્રશ્ન ટીક કર્યા છે તો તેમાં પણ બાવન પ્રશ્નમાં જે વિકલ્પમાં વિકલ્પ આપવામાં આવ્યા હતા અને તે અંગે જો તમને પૂરી જાણકારી હોય તો જ તમે પ્રશ્ન અટેમ્પ્ટ કરી શકો તે લેવલના પ્રશ્ન હતા. એટલા માટે આ બંને ઉમેદવારો જે છે તેમાં તેઓને પંદરથી વીસ પ્રશ્ન ખોટા પડે તે સ્વાભાવિક છે. એટલા માટે જો તમે સિત્તેરમાંથી વીસથી પંદર પ્રશ્ન માઇનસ કરો તો તમારે જે પ્રશ્ન છે તે પંચાવનની આસપાસ આવે છે અને સાથે જે કંઈ ખોટા પ્રશ્ન છે તે અંગેના પણ જે સાત આઠ માર્ક માઇનસ થાય છે, તો મેરિટ જે છે એ પિસ્તાલીસની આસપાસ આવીને ચોક્કસપણે ઊભું રહે છે. તો જે મેરિટ છે તે પિસ્તાલીસથી લઈને પંચાવન સુધી રહેવાની સોએ સો ટકા સંભાવના છે, કારણ કે આની પહેલાં જ્યારે તલાટીની એક્ઝામ લેવાની ત્યારે પેપર એકદમ સરળ હતું, છતાં પણ મેરિટ જે છે એ પાસઠની આસપાસ રહ્યું હતું. તો જે વિદ્યાર્થીઓને તલાટીની પરીક્ષામાં ચાલીસથી પિસ્તાલીસ માર્ક કટ ઓફ સાથે થાય છે, એટલે કે માઇનસ કરીને જો તમારે પિસ્તાલીસની આસપાસ માર્ક થતા હોય તો તમારે મેરિટમાં નામ આવવાની સંભાવના પૂરી છે. અને વધીને જોઈએ તો આ મેરિટ છે જે એ પિસ્તાલીસથી લઈને પચાસ સુધી જ જશે, તેની ઉપર મેરિટ ના જઈ શકે, ચોક્કસ ના જઈ શકે, કારણ કે પેપરનું જે લેવલ હતું એ ખૂબ જ હાર્ડ હતું અને આ પેપરમાં વધારે પ્રશ્ન ટીક થઈ શકે તેવી સંભાવના થોડી પણ નથી. તો આવી જ માહિતી જો તમારે જોતી હોય તો આપણી ચેનલ એટલે કે Gujarat job alerts ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે તમારા મિત્રોને પણ આ માહિતી સેન્ડ કરજો કે જેથી તેઓને પણ જે મેરિટ છે તે અંગેનો ખ્યાલ આવી શકે. તો આવી જ અવનવી માહિતી સાથે મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.